જય માતાજી. અવારનવાર એડવોકેટ મેહુલ બોઘરા ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં છવાયેલો જ રહે છે. એનું
તો નમસ્કાર દોસ્તો, અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગ ટોપિક ચાલતા હોય મેહુલ બોઘરા વિશે આ બેન શું કહી રહ્યા છે તે તમે પણ સાંભળો. દોસ્તો, અત્યારે સુરતમાં જે ઘટના બની હશે બની છે તેના વીડિયો તમે પણ જોયા હશે. બ્લેક કાચ અને નંબર પ્લેટ વગરની પોલીસની કારને મેહુલ બોઘરાએ રોકી હતી અને તેનો વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો દોસ્તો, મેહુલ બોઘરા સાચા છે કે ખોટા તે તો અમને ખબર નથી, પરંતુ આ બેન મેહુલ બોઘરા વિશે શું કહી રહ્યા છે તેનો અમે આખો તમને અત્યારે વીડિયો જ બતાવે છે બતાવીએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો. દોસ્તો, મેહુલ બોઘરા હંમેશા સત્યની સાચી જ હોય છે અને તેના વિશે આ બેન બે શબ્દો કહી રહ્યા છે. તો દોસ્તો, તમે પણ સાંભળો અને દોસ્તો, તમે અમારી ચેનલમાં નવા હો તો લાઈક કરી સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, ચાલો આપણે આ વીડિયો સાંભળીએ.
જય માતાજી. અવારનવાર એડવોકેટ મેહુલ બોઘરા ઇન્સ્ટાગ્રામમાં, સોશિયલ મીડિયામાં છવાયેલો જ રહે છે. એનું કારણ માત્ર એટલું છે કે અડીખમ ઊભો રહે છે, પોતાની ક્યાંય ખસતો નથી. કેટલી વાર એની ઉપર જીવલેણ હુમલા થાય છે, પણ ક્યારેય પાછી પગ નથી કરતો કે હાલો એકવાર આવું થયું એટલે છુપાઈને પાછું બેસી જવું. એના એ જુસ્સા હારે, એના એ નિડરતા હારે જ પાછો કૂદી પડે છે. તો આમાંથી એક વસ્તુ શીખવા જેવી છે કે ખરેખર નિડરતા એને જ કહેવાય કે વારંવાર વાર થવા છતાંય પણ પોતાના અંદરની જે ખુમારી ન છોડી શકે ને એને કહેવાય સાચી નિડરતા. અને ખાસ કરીને અત્યારના સમયમાં અત્યારે એટલો ખોખલો યુગ હાલે છે કે એમાં હગો ભાઈ હગા ભાઈની બાજુમાં ઊભા તૈયાર નથી, ઊભા રહેવા તૈયાર નથી થતો. અને એ આપણી બધાના માટે, સચ્ચાઈ માટે.